આ તો ગાંડીને બોલાવીને વાડી બાજુ લઈ જાવી છે. હે ગાંડી, તાર ગુલ્ફી ખાવી હે? આલે આલે, તમ તાર તાર જેટલી ખાવી હોય ને એટલી ખા. આ હા હા, અરે મજા આવી ગઈ. આ આ ભારે મજા આવી ગઈ. હાલ મારી વાડીએ તું તાર જેટલી ગુલ્ફી ખાવી ને ગાંડી, તને એટલી હું ગુલ્ફી ખવડાવીશ. તમ તાર હાલ હાલ, બે જા મારી કુટીમાં બે જા તું. આ આ ભારે મજા આવી ગઈ. જઈ જા, જઈ જા તું. એ ગાંડી હેઠી ઉતાર, મારી વાડી આવી ગઈ. હાલ મારી વાડી હાલ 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 હાલ. આ ભારે મજા આવી જશે હો. આ હા, ભારે મજા આવશે. હાલ ગાંડી તું હાલ, તારે જેટલી ગુલ્ફી ખાવી છે ને એટલી તમ તારે તને ધરાઈને ખવડાવી દઈશ. હાલ તું એકદમ હાલ ગાંડી, આ તો મજા પડી જવાની છે હો. આ હા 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 આ ગાંડી આવી, હેઠી બેસી જા, બેસી જા, આ બેસી જા. આ
ઓય બાપા મૂકી દે, ઓય બાપા મૂકી દે, ઓય બાપા મૂકી દે,
આ
ઓય બાપા મૂકી દે,
આ આ
ઓય બાપા મૂકી દે.
આ તો મજા આવી ગઈ, મજા. મારા દિલને શાંતિ થઈ ગઈ, શાંતિ. આ હા હા, મારી જિંદગીમાં મેં તો પહેલી વાર પાડ્યું. આ હા હા, ભારી મજા આવી ગઈ. સમજો ગાંડી, ગામમાં જઈને કોઈને વાત કરતી નહીં હો, મેં તને કીધું ને. હાલ હવે ગામમાં હેલો જાવ. આ તો મજા આવી ગઈ, મજા. આ હા હા હે.
<laughs>
હા ગાંડી, ઊભી રે તો. આ લે લે, આ તો મારી બેટી પ્રેગનેટ છે. આને આ પ્રેગનેટ કોને કરી હશે? નક્કી ડાયરમાં કાંઈક કાઢવું છે. એક કામ કરું, ગામના બોલાવું. આ ગામના અહીંયા આવજો, ગામના અહીંયા આવજો. ઈ આયા. આને પ્રેગનેટ કોને કરી છે? આના તો લગ્ન નથી થયા.
અરે શું છે, શું થયું?
આમ જોવો તો, આપણા ગામની ગાંડી પ્રેગનેટ છે.
અરે બાપ રે, હાન.
અને આના તો હજી લગ્ન નથી થયા તો પ્રેગનેટ કેમ થાય?
શી ખબર? એ આને પૂછો તો ખરા, ગાંડીને પ્રેગનેટ કોને કરી?
ઓય, તને પ્રેગનેટ કોને કરી?
ઈલુ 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 ઈલુ.
લે, આ ગાંડી તો બોલતી નથી, હવે શું કરવું? એ ટીટા, એક કામ કર, તું પોલીસ વાળાને ફોન કર. પોલીસ વાળા આવશે ને એટલે બધી હકીકતની ખબર પડી જશે.
અરે હું ફોન કરું.
અ ટીટા, એમાં નાની એવડી વાતમાં સાહેબને ફોન ન કરો ને, જાવા દે ને ગાંડીને તું.
એ તારો બાપા, નાની એવી વાત છે? ગાંડી પ્રેગનેટ થઈ હે, પ્રેગનેટ. તું ફોન કર ને, મૂંગો મર.
ને આમ જોવો, આને છોકરું ધાવણું થાય એવું જ છે હવે.
હા.
હાલો, એ સાહેબ, તમે ગાવે ગા ફતેપુરમાં આવો. એ અમારા ગામની ગાંડી નો રહી, આઈને કોકે પ્રેગનેટ કરી નાખી છે. તો કોને કરી તો મને નથી ખબર. હા, તમે ગાયો ગાવો. એ હા, ભાઈ સાહેબ આવે છે. હાલો આમ આગળ હાલો.
હાલો હાલો હાલો. અરે બાપ રે.
એ જાવ દે કાકા. એ કોને ફોન કર્યો તો?
સાહેબ, મેં ફોન કર્યો હતો.
શું થયું? હરખી વાત કર.
એ સાહેબ, આ અમારા ગામની ગાંડી નો રહી, એને કોકને પ્રેગનેટ કરી નાખી.
અરે બાપ રે, આ ગાડીને પ્રેગનેટ કરી નાખી?
હા,
પણ કરી કોને?
એ તો અમને નથી ખબર.
હા, અને સાહેબ આના લગ્ન નથી થયા.
અરે બાપ રે, હે આમાં કોનો હાથ છે? આમાં તમારા ગામનાનો હાથ હોય. તમારા ગામના બીજા બધા ક્યાં ગયા? બોલાવો અહીંયા.
તો સાહેબ હતા એટલા એકણ આવી ગયા અને બીજા બધા તો અમેરિકા રહેશે અને ઈવડે થોડા એકણ પ્રેગનેટ કરવા આવ્યા કઈ.
એ હાસુ, તો ગામમાં બીજા કેટલા એટલા જ છો?
હા.
તો આટલા માંથી જ હોય કોક. કોને પ્રેગનેટ કરી હાથું બોલો, નકર મારી મારીને તોડી નાખીશ.
હે, કોને કરી?
સાહેબ, અમે નથી કરી.
મારા દીકરા કોઈ માનતા નથી. બોલો, વાંધો નહીં, મારી પાસે એક રસ્તો છે. બધાને હોસ્પિટલે લઈ જાઓ અને લેબોરેટરી કરાવવું, પછી જેને પ્રેગનેટ કરી હોય ને ખબર પડી જ જાય છે. હાલો એ, હાલો બધા હોસ્પિટલ હાલો હાલો એ, હાલ ગાંડી, હે ગાંડી, એટલે આને જ પૂછી તો. હે ગાંડી, તને કોને પ્રેગનેટ કરી?
ઇલુ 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 ઇલુ.
ઈલું ઈલું ઈલું. અરે બાપરે, ગાંડી હું બોલે, આને હું ખબર. હાલ હાલ, હમણાં ખબર પડી જશે. અને જેને પ્રેગનેટ કરી છે ને એને હું મૂકીશ નહીં. હાલો આમ હાલો. મારા દીકરા બોલો, ગાંડીને પ્રેગનેટ કરી નાખી, ઘડ્યું ગઈ.
મેડમ, આ ગામના પોલીસ વાળા બધા અહીંયા શું આવે છે?
હા, હવે ખબર નહીં હો, હમણાં આવે પછી ખબર પડી જાય છે.
હા,
આવવા દે.
હાલો એ, હાલો હાલો બધા હાલો. મારા દીકરા. મેડમ,
હા સાહેબ, શું થયું બોલો ને?
આ ફતેપુરમાં કેવો કાંડ થઈ ગયો તમને ખબર છે?
શું થયું તમે કયો તો ખબર પડે ને. આટલા બધા અહીંયા આવ્યા છો.
અરે આ ગાંડીને કોકે પ્રેગનેટ કરી નાખી છે આ ગામના એ, અને પાછા માનતાય નથી.
આ ગાંડીને પ્રેગનેટ કરી નાખી? અરે મારા બાપ, કોને કરી એને ખબર?
એ તો નથી ખબર, એ કઈ નહીં માનતી ના. એટલે આમ જો, હવે મારી પાસે એક જ રસ્તો છે. આ બધાની લોહી લ્યો અને લેબોરેટરી કરો અને પછી મને રિપોર્ટ આપો કે આને પ્રેગનેટ કરી કોને.
હા તે કાંઈ વાંધો નહીં સાહેબ, લેબોરેટરી કરે ને એટલે બધી ખબર પડી જાય છે.
અને આમ જો, આ બધું એટલે કરવું પડે છે કે આ ગાંડી રહીને એને બુદ્ધિ નથી, નકર તો એને પૂછ લઉં નહીં. હજુ હમણાં એને પૂછું.
પૂછો તો.
એ ગાંડી, કહી દે ના કોને પ્રેગનેટ કરી, કહી દે ને.
ઇલુ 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 ઇલુ.
જો ઈલું ઈલું જ કરે, હું કરું, વાંધો નહીં, લોહી લ્યો લોહી લ્યો બધાનું.
તે કાંઈ વાંધો નહીં, વારા ફરતી બધા આ બાજુ વી આવો. હાલો,
અને આમ જો, પેલા તો આનું જ લ્યો, કેમ કે આખા ગામમાં આ જુવાન છોકરો મને એક જ દેખાય છે અને આના જ કામમાં લાગે.
સાહેબ, મારા કામમાં નથી.
એ તો હમણાં ખબર પડી જશે ને, વાંધો હો ને.
હા.
હા, લ્યો લ્યો બધાનું ગાય લોહી લ્યો. હાલો એ લાઈન થાવ.
હું તાર નામ?
ટીટો.
ટીટો, આ ગોમે ટીટા. અરે અરે કોઈ વાંધો હો ને, લેવાનું લોય. શું નામ હે?
રમુ.
રામુ.
મારા દીકરા. અરે બાબા, લોહી લે, લોહી દે, ફટાફટ આવો.
નામ બોલતા જજો.
અરે હા કરશન ભાઈ. હાલે કાંઈ સાથ ન કરવાનું કઈ નાખ્યું કર્યું, હું કરવું?
બાઠિયા બાબા.
હલે જાઓ બાપા.
સાહેબ, આમાં લોહી જ નથી પણ.
શું નામ હે? લોહી જ નથી?
ના.
અરે બાપરે, એમાં લોહી જ ન હોય તો એનેથી થોડું થાય. શું નામ છે? નામ તો બોલતા જાઓ.
Meghabhai Khodabhai Malkiya.
હાલો જાઓ, તમારો કાંઈ વાંક નથી હો, તમે કાંઈ નથી કર્યું, જાઓ. હલો કોણ બાકી હવે? હલે હાલ છોકરા. હા તો બેચારો આવો નાનો એવડો સીધો છોકરો લાગે. દે લોહી. જા હો જા. હલો એવું કોણ બાકી? હાલો ડોશી.
તારું નામ શું છોકરા?
એ બાબુ.
બાબુ રાખો હાથ.
એ સાહેબ, પણ આ ડોસી થોડી કઈ પ્રેગનેટ કરે?
એટલે ઈ હાથ એ ડોશમાં તમે શ્યાં આવો છો?
તમે થોડા કરો.
એ એટલે આ કોણ હે?
સાહેબ, હું તો આ ગામનો સરપંચ છું.
અરે બાપરે, પેલા તો બીજો સરપંચ હતો ને,
સાહેબ, હું હમણાં છૂટાણો.
એમાં કે ને ઓળખાતા નથી. તમે લોહી દો હાલો.
પણ સાહેબ, હું સરપંચ છું, હું થોડો આવું કરું?
અરે કાંઈ કળિયુગ છે ભાઈ, સાના માના લોહી આપો. અને ઓલું 8 વર્ષ પેલા તમારે બહુ મરી ગઈ ને?
હા સાહેબ.
હા એટલે લોહી દેવું જ પડશે.
હે?
હા હા, વાંઢાનો તો આમાં બહુ ઓલું હોય. હા મેં તો એટલે કે સરપંચ છે, સરપંચ હોય તો તને મૂકી દેવાનો છે.
અરે બાપરે.
હાલો આખો જા.
સાહેબ, આ ગાંડીને આ બાજુ લઈ લો હવે.
પણ ઈ થોડી એને ને એને પ્રેગ્નેન્ટ કરે.
એ સાહેબ, ઈને ને ઈને પ્રેગનેટ ન કરે, પણ એનું લોહી મેચિંગ તો કરવું પડે ને.
હા બરોબર છે. જા હે ગાડી લોહી આપ, લોહી આપ. એક વાર આ રિપોર્ટ આવી જાય ને પછી જો.
તારું નામ શું છે?
ગાંડી.
ગાડી. હે અંચા બે ગાંડી, કેટલી વાર લાગશે હવે?
સાહેબ, 15 મિનિટ થાય ને એટલે બધાના રિપોર્ટ આવી જાય છે.
એવું તો વાંધો નહીં, ફટાફટ ઉતાવળ રાખજો.
હા, તે હાલો સાહેબ.
15 મિનિટ પછી રિપોર્ટ આવશે અને પછી ખબર પડશે કે આ કારનામો કર્યો કોને. મને તો પાકો આ લામટંગા ઉપર જ ડાઉટ છે. રે કડી કમીના સાહેબને જાણ તો કરું. એટલે આ મારામાં મને ચાર્જિંગ મોકે ખૂટે. હા દવાખાના ડબલું કેવી કાયમ આવશે. હાલો કમીના સાહેબ, એ ફતેપુરમાં ઓલી ગાંડીને પ્રેગનેટ કરી નાખી છે. હા એ આખા ગામના લઈને હું દવાખાને જો લેબોરેટરી કરો કોઈ માનતાય નથી. વાંધો નહીં, અમને લેબોરેટરી થાય છે ને એટલે આમથી ખબર પડી જાય. હા અરે એને મૂકવાનું થોડા હોય, ફાંસી દેવરાવું ફાંસી. હા રાખો સાહેબ. <laughs> મૂકવાનો થતો જ નથી, ફાંસી દેવરાવું ફાંસી. આ નવો નવો સરપંચ આવ્યો એની માંથી ડાઉટ છે. ઘડી કર્યો તમે.
સાહેબ, રિપોર્ટ આવી ગયા છે, તમે હાથે જ જોઈ લો કે આ કાંડ કોના છે.
હા <laughs> હા લોહીનું લેવલ તો બહુ ઊંચું છે. <laughs> એ બી સી ત્રણેય ગ્રુપના લોહીના રિપોર્ટ આવી ગયા છે. વાહ ડોક્ટર સાહેબ વાહ. હે લામ ટંગો ક્યાં ગયો? આય મર, આય મર, આય મર, આય ક્યાં તારી આમાં ગોરે ગોરા તારી મને
પણ સાહેબ મેં નથી કર્યું કાંઈ. સાહેબ, મેં નથી કર્યું. આ ઓય બાપા,
તે નથી કર્યું, તારો કાંઈ વાંક નહીં. આઈ ક્યાં હાલે હાલે તું આયા હમત. હાલે નવા સરપંચ આય મત, આય મત.
બોલો સાહેબ.
ઓય બાપા, ઓય બાપા, સાહેબ મેં કાંઈ નથી કર્યું. ઓય બાપા, આ આ તમે કાંઈ નથી કર્યું. આઈ આવો સરપંચ. હવે જાજી ઘડી ખોટા તમને ગામના ને મારે હેરાન નથી કરવા. અને આ કાંડ કોને કર્યો ને એનું નામ હવે બોલું છું, સાંભળો. તો આ કાંડ તમારા ગામના બાબલાએ કર્યો છે. ક્યાં ગયો બાબલો? તારી માને અહીંયા મર, અહીંયા મર. હાલો મેડમ, તને એમ કે તું બચી જાય હે? તારી મને તને એમ કે તું બચી જાય હે?
એ સાહેબ મારો નહીં, હું તમને કહું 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 કહું.
ઉભો રે, ઉભો રે. મારો દીકરો મને તો ભોળો છોકરો લાગતો હતો. બોલો તારી માને આ ગાંડીને કેવી રીતે તે પ્રેગનેટ કરીને કેવી ઘટના બની, કેવો બનાવ બન્યો, આખી કહાની કે. કે
એ સાહેબ કહું કહું, આ તો 8 મહિના પહેલાની વાત છે,
કેટલા મહિના પહેલાની વાત છે? કેટલા મહિના પહેલાની વાત છે?
8 મહિના પહેલાની વાત છે સાહેબ.
8 મહિના પહેલાની વાત છે. બોલ હાલ બોલ.
હા, અને હું મારી વાડીએ મારી કુટી લઈને જાતો હતો અને આમ ગાંડી બેઠી હતી. મેં કીધું તાર ગુલ્ફી ખાવી છે? તો કે હા મારે ગુલ્ફી ખાવી છે. મેં કીધું મારી વાડીએ હાલ, તને ગુલ્ફી જેટલી ધરાઈને ખાવી ને એટલી ખવડાવું. પછી મેં એમાં સમજી જાઉં ને સાહેબ.
હે, એટલે પછી તું વાડીએ લઈ ગયો અને પછી?
હા, પછી મેં સમજી જવાનું હોય સાહેબ.
હા હવે તો હું સમજી જ જાઉં ને. તારી માને, તારી માને તું કળિયુગનો રાક્ષસ. એ હાલો, મુસ્લિમ ચડી ગયો છે, આવીને લઈ જાવ છું જેલમાં. અને સાંભળો ડોક્ટર સાહેબ, સારું કર્યું હો તમે મદદ કરી અમારી.
હા પણ સાહેબ, આ બધી લેબોરેટરી કરી એના પૈસા કોણ આપશે?
એના પૈસા અહીંયા ગાંડી, એના પૈસા આ છોકરાને બાપ આપે. કોણ છે બાપ? બાપ છે બાબલો.
બાપ તો આ છે.
અરે પૈસા દે, લેબોરેટરીના પૈસા દે.
એ દઉં સાહેબ,
મારો દીકરો એક ગુલ્ફી, એક ગુલ્ફીના ચક્કરમાં.
હાલ્યો સાહેબ.
હાલો રેડી, ગણ લ્યો. થઈ ગયા?
થઈ ગયા સાહેબ.
સાહેબ, હવે આ ગાંડીનું હું?
એટલે એ તો આપણે વિચાર્યું જ નહીં. આ બધા વિશે બિચારી ગાંડીનો શું વાંક છે? એ તો નિર્દોષ છે હાવ.
સાહેબ ને.
અને એ નિર્દોષને પાપી તો આમ હોય. હવે એક કામ કરો, આને હું જેલમાં લઈ જઈશ, ફાંસી થઈ જાય છે તો આ છોકરાનો બાપાય મરી જાય છે અને ગાંડી છોકરું ક્યાં હાથવશે? તો એક કામ કરો, મામલો આઈને રફા દફા કરી અને આ બેના લગ્ન કરી દઈ. કેમ રે?
હા સાહેબ, ઈ સાચું હો.
કેમ રે ગામના?
ના સાહેબ, મારે કાંઈ લગ્ન નથી કરવો હો ગાંડી હારે.
તારી માને ઓલી વાડીમાં મજા લીધી ગુલ્ફીની અને અહીંયા સજા મળી તો હવે
એ સાહેબ, કરું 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 લગ્ન કરું.
કરીશ કે નહીં કરીશ?
હા કરું સાહેબ, લગ્ન કરું.
મારો દીકરો. એ લાય ગાંડી આ સરપંચ અહીંયા આવો.
બોલો બોલો.
તમારે ધામ ધૂમથી આ બેના લગ્ન કરી દેવાના છે, બરોબર?
વાંધો નહીં સાહેબ.
જેટલો ખર્ચો થાય હું દઈ દઈશ, હું દઈ દઈશ, બરોબર?
વાહ.
એટલી તો માણસાઈ હોય ને. એમ સમજુ એક બે પગાર નતા આયા. વાંધો નહીં, હાલો હાલો, અત્યારે હું જાઉં છું, બરોબર? ડોક્ટર સાહેબ રેડી, લગ્નમાં આવજો ગાંડીના.
કાંઈ વાંધો નહીં સાહેબ, આવશું.
હાલો, એ આપણે ઘણા કામ છે, હાલો.
સાહેબ, અને આ હેરાન કરશે ને એટલે હું તમને ફોન કરી દઈશ.
અરે હેરાન કરે તો ખાવા ખોરાકી બધું દેવું પડે. હાલો, ધામ ધૂમથી લગ્ન કરો.
બોલો લ્યો, કેવો કળિયુગ આવ્યો, આવડા બાંઠિયા એ ગાંડીને પ્રેગનેટ કરી નાખી.
અત્યારે કાંઈ કીધા જેવું નથી.